જસવંતસિંહ ડાભી.
કયું ગામ?
ગામ ઉનાવા.
તાલુકો?
તાલુકો, જિલ્લો ગાંધીનગર.
સરસ. કેટલી ઉંમર?
ઉંમર મારી 43 વર્ષ.
વજન કેટલો?
વજન 80 કિલો.
શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ સાહેબ કિડનીનો હતો. એક કિડની મારી ફેલ હતી.
એક કિડની ફેલ હતી. ડૉક્ટરને બતાવ્યું હતું?
ડૉક્ટરે મારા સોનોગ્રાફી રિપોર્ટ બી મારી જોડે પડ્યો.
તો ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટરે એવું કીધું હતું કે ભાઈ, તમારી એક કિડની 40% થઈ ગઈ છે, હવે એનો કોઈ ઈલાજ નહીં, એટલે એક કિડની ઉપર તમારે જીવવું પડશે.
એક કિડની 40% છે, એનો કોઈ ઈલાજ નથી, હવે એક જ કિડની ઉપર જીવવું પડશે.
હા.
બરાબર. પછી તમે શું કર્યું?
પછી મેં હમણાં અમારા જે માય લાઈફસ્ટાઈલના લીડર છે અમારા, એમને વાત કરી વિરેન્દ્રસિંહને. એમને મને ઘનશ્યામસિંહ બિહોલા સાહેબનો કોન્ટેક્ટ કરાવ્યો, ઝાલા સાહેબનો કોન્ટેક્ટ કરાવ્યો. પછી મારા ગ્રુપવાળાએ મને આરડી પટેલ સાહેબ જોડે મોકલ્યો અને આ એમઆઈ લાઈફસ્ટાઈલની પ્રોડક્ટનો મને યુઝ કરવા માટેનું.
બરાબર. વિરેન્દ્રસિંહ ત્યાંથી, બરાબર, ભાઈ બિહોલા સાહેબ ત્યાંથી, જીજે ચાલા સાહેબ એ ત્યાં આરડી પટેલ સાહેબના ત્યાં મોકલ્યા. તમે એમને મળ્યા એટલે તમને પ્રોડક્ટ યુઝ કરવાનું કીધું અને એ પ્રોડક્ટ તમે યુઝ કરી પછી તમને શું રિઝલ્ટ મળ્યું?
પછી 6 મહિના મેં સાહેબ કોર્સ કર્યો આયુર્વેદિકનો આપણે લાઈફસ્ટાઈલનો.
બરાબર.
અને પછી મેં રિપોર્ટ કરાવ્યો તો મારી એ કિડની જે 40% થઈ ગઈ હતી એ 113% થઈ ગઈ. એ પછી મેં રિપોર્ટ ડૉક્ટરને બતાવ્યો. ડૉક્ટર મને પૂછતા હતા કે તમે કઈ દવા યુઝ કરી?
મતલબ જે 40% કિડની હતી એ 113% થઈ ગઈ. ડૉક્ટરને રિપોર્ટ બતાવ્યો તો ડૉક્ટરે સામેથી તમને કીધું કે તમે કઈ પ્રોડક્ટ વાપરો છો એવું. Very good. અને અત્યારે હાલ તમને કેવું લાગે છે?
અત્યારે સાહેબ કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નહીં.
બરાબર, સરસ સરસ.
મારે સુગરનો બી પ્રોબ્લેમ હતો, એ બી આ પ્રોડક્ટ લેવાથી જ સુગર બી નોર્મલ થઈ ગયો. સુગર બી અત્યારે મારા 97-98ની આસપાસ બેસે.
સુગરનો પ્રોબ્લેમ બી સોલ્વ થઈ ગયો, અત્યારે 97-98 રહે છે. વેરી ગુડ, સરસ.
4 વર્ષથી વધારે જીવી શકો અને 4 વર્ષે જીવી શકો, 4 મહિના બી જીવી શકો. કિડનીનો કોઈ ભરોસો હોતો નહીં.
ડૉક્ટરે કીધું હવે કે જીવવાનો ભરોસો નથી, 4 મહિના કે 4 વર્ષ તમે જીવી શકશો, પણ આજે તમે મસ્ત જિંદગી જીવી રહ્યા છો.
એ વાતનો સાહેબ 4 વર્ષ થઈ ગયા.
એ વાતને બી આજે 4 વર્ષ થઈ ગયા. વેરી ગુડ, સરસ. તો આ માય લાઈફસ્ટાઈલની પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હા sir.
Thank you very much. તમે સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.